વડોદરા પોલીસ ભવનના કોન્ફરન્સ હોલ ખાતે પોલીસ કમિશનર નરસિમ્હા કોમર સહિતના અન્ય અધિકારીઓ અને વડોદરા સાંસદની ઉપસ્થિતિ વચ્ચે વડોદરા શહેરની ટ્રાફિક વ્યવસ્થાનું વધુ સુચારુ સંચાલન કરવા ઉપરાંત શહેરમાં કાયદો અને વ્યવસ્થા વધુ લોકાભિમુખ બનવાની દિશામાં વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શહેરના નાગરિકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ વધે તથા દારૂ અને ડ્રગ્સના દૂષણોને ડામવા માટે આજરોજ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના અધ્યક્ષસ્થાને એક બેઠક મળવા પામી હતી. વડોદરાના સાંસદ હેમાંગ જોશીએ વડોદરા શહેર પોલીસની લોકસભાની સામાન્ય ચૂંટણી એટલે કે રથયાત્રા દરમિયાન કરેલી કામગીરીને બિરદાવી હતી. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે પોલીસ તંત્ર હાઈટેક બનશે તેમજ દારૂ અને ડ્રગ્સના દૂષણને ડામવા માટે સામાજિક સંસ્થાઓની મદદ લઈ જાગૃતિ અંગેની ઝુંબેશ ચલાવવામાં આવશે, જેમાં વડોદરા શહેર પોલીસના તમામ ઝોનના ડીસીપી તેમજ ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા, સયાજીગંજ વિધાનસભા ધારાસભ્ય કેયુર રોકડિયા ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય મેમ્બર ઓફ પાર્લિમેન્ટ, એમએલએ શ્રીઓ ઉપસ્થિત રહ્યા અને આ એક રેગ્યુલર ફોર્મેટમાં આ મિટિંગ યોજના આયોજન કરવામાં આવે છે અને કેટલાક મુદ્દાઓ બાબતે આપણા પોલીસ અધિકારીઓનું ધ્યાન દોરી છે, તે અંગે વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. તે ઉપરાંત આપણે વિભાગ તરફથી કેટલાક નવા ઇનિશિયેટિવ આપણે લીધી છે, ટ્રાફિક સુરક્ષા અંગે, સ્કૂલ ચિલ્ડ્રન સેફ્ટી અંગે અને ટેકનોલોજીના ઉપયોગથી પોલીસ વિભાગને વધુ અસરકારક બનાવવા, ટ્રાન્સપરન્સી અને એફિશિયન્સી વધારવા માટેના જે પ્રયાસો છે, આ અંગે પણ એમને અવગત કરી છે. સાથે સાથે આપણે જે કમ્યુનિકેશન નિરંતર બની રહેશે, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના જે રજૂઆતો છે આને પણ ધ્યાને રાખીને શહેરના નગરવાસીઓને વધુ સુરક્ષા અને એમના સિક્યુરિટી અને મોબિલિટીના સંબંધિત સેવાઓ વધુ અસરકારક રીતે આપવાની પ્રયાસ ચાલુ રહેશે. આ અંગે તે બધાઓ સાથે વિસ્તૃત ચર્ચા થઈ છે.
પોલીસ ભવન ખાતે માનનીય કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાનમાં અને તમામ ધારાસભ્યશ્રીઓ અને કમિશનર સાહેબની સમગ્ર ટીમ એમની વિશેષ ઉપસ્થિતિમાં પોલીસ એડમિનિસ્ટ્રેશનની એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર પાછલી જે સંકલન બેઠક 3 મહિના પહેલાં, કારણ કે આચારસંહિતા આવી હોય એટલે 3 મહિનાનો ગાળો રહ્યો હતો, તો એ સંકલન બેઠકની અંદર જે મુદ્દાઓ ચર્ચાયા હતા એનું શું સમાધાન આવ્યું છે તે બાબતે ચર્ચા કરી. વિવિધ ટ્રાફિકના મુદ્દા હોય, લો એન્ડ ઓર્ડરના મુદ્દા હોય, પ્રોહિબિશનના વિવિધ મુદ્દાઓ હોય, પોતાના ધારાસભ્યશ્રી એમના વિસ્તારના જે મુદ્દાઓ હોય એને લઈને પણ ચર્ચા કરી. સાથે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ માન્ય પોલીસ કમિશનર સાહેબ અને એમના સમગ્ર ટીમનું જે પ્રકારે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન તથા રથયાત્રા દરમિયાન જે પ્રકારે સુનિયોજિત આયોજન કર્યું અને જે ટીમ વર્ક કર્યું એ બાબતે એમને સૌને પોલીસ વિભાગની સમગ્ર ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા અને વિવિધ પ્રશ્ને ચર્ચા કરી. વડોદરા કઈ રીતે વધારે ટ્રાફિકમાં પ્રોફેશનલી બિહેવિયર વડોદરાના સિટીઝનનું બને, પ્રોહિબિશનના જેટલા પણ મુદ્દાઓ હોય, ડ્રગ્સ હોય, આલ્કોહોલ હોય, એમાં પણ વધારે કયા પ્રકારના કેમ્પેઇન્સ જે એનજીઓઝ હોય એમના દ્વારા પણ કરવામાં આવે અને સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા પણ શું શું ઇનિશિયેટિવ લેવામાં આવ્યા છે તેને લઈને ચર્ચાઓ કરી.